ગોંડલની ઘણી બધી જૂની યાદો તાજી થવાની છે.
એક્સક્લુઝિવ વિડીયો બનાવો.
અને અહીંયા ક્યાં લઈ આવ્યા તમે?
આ મારી નાનપણથી ફેવરેટ જગ્યા છે. આનો હું રગડો બહુ ખાઉં ભાઈનો.
એવું છે?
નંબર 1 પાઉં રગડો, રગડા પેટીસ નહીં, પાઉં રગડો.
હા હા,
અને જે ગરમ ગરમ આનો રગડો ખાય ને, સેવ મમરાઈ નાખે ભેગા, બધું નાખે, ચટણી અલગ અલગ જાતની, અને બહુ મજા આવે.
મજા આવે. તો હવે ખાઈએ આપણે.
અહીંયા આપણે ખાશું.
ક્યાં આવ્યું પેલા?
બધું રાખે. આ તો બહુ ફેમસ એરિયા છે, સંગ્રામજી હાઈસ્કૂલ, કોલેજ ચોક, ગોંડલ.
કોલેજ ચોકની સામે.
હા હા,
અત્યારે બની રહી છે દહીં પૂરી, ચટણી પૂરી બનતી હશે કદાચ, સેવ પૂરી.
લાવો તો ચમચી લાવો તો ભાઈ.
એમાં મમરા.
મસાલા.
હા હા, આવું બહારના લોકો જોવે ને મોઢામાં પાણી આવી જાય. તમને આવતું હશે ને? તમે દુબઈમાં બેઠા બેઠા, તમે દુબઈમાં કદાચ આવો વિડીયો, દુબઈમાં બેઠા બેઠા જો તો તમને મોઢામાં પાણી આવતું હશે ને?
બહુ મજા આવે મને તો આવું રેકડીએ ખાવાનું મને બહુ મજા આવે. હા, આવી બધી અમુક વસ્તુ ત્યાં આપણે ન મળે, જે લારી ઉપર મળતી હોય ને.
હા, અસલ સ્વાદ અહીંયા જ છે.
જોરદાર જોરદાર.
હા, કાકા રગડો તૈયાર.